તો ભરૂચમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. એલપીજી ભરેલા ટેન્કરમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા પોલીસે ત્રણ પોઈન્ટ તેત્રીસ કરોડથી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પણિયાદરા ગામે ટેન્કરોમાંથી ગેસ રિફિલિંગ કરતા પોલીસે ધનારામ લુહાર અને મુસ્તાક અલીને ઝડપી પાડ્યા છે. આ સમગ્ર મામલે વધુ તપાસ પણ ત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. પણિયાદરા ગામ પાસેથી ટેન્કરોમાંથી બોટલોમાં ગેસ ભરવાનું કૌભાંડ ચાલી રહ્યું હતું.
એલપીજીના ગેસ ભરેલી ટેન્કરો ઊભેલી હતી અને એ ટેન્કરોમાંથી ગેસ કાઢીને નાની જે કોમર્શિયલ બોટલ આવતી હોય છે એલપીજી ગેસની, એમાં ચોરી કરીને રિફિલિંગ કરવાનું કામ કરી કરતા હોવાનું જણાયેલું. તો આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો. એ સાડત્રીસ બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે અને